તો મિત્ર, કેમ છે? મિસ્ટર સી આર રાજકુમારમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને હું આવી ગયો છું અત્યારે સુરેન્દ્રનગર નકટીવાવના મેલડીમાના મંદિરે. જુઓ પબ્લિક જુઓ કેટલું બધું છે, આ બધું દેખાય પબ્લિક. આ બધું ગળદી હોવાના કારણે આપણે ગાડી દૂર મૂકી છે, એટલે હાલીને જ આવી છે. આજ છે રવિવાર, એટલે મેલડીમાના ધામમાં બધું પબ્લિક છે. હાલ્યા જ આવી ધીમા ધીમા. આવે આપણા બંદા જો આગળ જાય છે. શ્રીફળ ને એવું બધું જો અહીં મળે છે. જો શ્રીફળ, હાર, અગરબત્તી, જે પ્રસાદી જે તમારે લેવું હોય બધું ત્યાં મંદિરે જ મળી રહે છે, એટલે બહારથી તમારે લાવવું નહીં. મંદિરના ગેટે આવી ગયા છીએ. જો આ મંદિરનો ગેટ, નકટી વાવની મેલડી માતાજીનું મંદિર સુરેન્દ્રનગરમાં આવેલું. હવે આપણે જઈએ ત્યાં, બતાવીએ તમને બધાને. પબ્લિક જો એકવાર તમે ખાલી આ નકટી વાવના મેલડીમાના મંદિરનું પબ્લિક કેટલું છે, જબરું પબ્લિક છે ભાઈ. એમાંય પાછા રવિવાર છે. ચપ્પલ બપ્પલ કાઢી નાખી આપણે. જો અમે પ્રસાદી લઈ લીધી છે નાળિયેરની, નાળિયેર વધેરી નાખશું ભાઈ મંદિરે. અને એમાં આ ચૈત્ર નવરાત્રીનો પ્રથમ દિવસ છે. પ્રથમ દિવસે તો આપણે મા મેલડીના દર્શન કરવા આવ્યા છે. નવરાત્રી સ્ટાર્ટ થઈ ગઈ ને ભાઈ?
કઈ બરોબર.
જો ભાઈ, તમને દર્શન કરાવશું ધીમે ધીમે.
હા મુન્નાભાઈ, હા મુન્નાભાઈ.
તો આવો મેલડીમાના દર્શન કરવા.
અગિયાર ક્યાં લઈ લો?
પબ્લિક જો મંદિરમાં તમે એકવાર, જબરું પબ્લિક છે મેલડીમાના મંદિરમાં ભાઈ. અમે આવી ગયા છીએ આમાં હવે દર્શન કરવા માટે. સોમનાથ મહાદેવ, સોમનાથ મહાદેવના દર્શન કરી નાખ્યું આપણે.
હા, કરી નાખ્યો.
પબ્લિક જો મંદિરનું પબ્લિક, હેવી પબ્લિક છે મંદિરે. આજ રવિવાર છે, બહુ જ ગળદી છે ભાઈ. શ્રીફળ વધેરવા જઈ રહ્યા છીએ. કમ્પ્લીટ શ્રીફળ આવી. મંદિરનો એક નંબર નજારો આવે જોવો તમે. આ મંદિરની ધજા, ધજાના દર્શન ન કરવી તો ભાઈ હા છે ને. નકટી વાવના મેલડીમાંનું જે નામ પડ્યું તો અહીંયા જો આવો વાવ છે, આના ઉપરથી નામ પડ્યું છે, બતાવી દઉં તમને. જો આ એ વાવ, એ વાવ ઉપરથી માના નામ પડેલું છે કે નકટી વાવના મેલડીમાં સુરેન્દ્રનગરમાં આવેલા આ વાવ. અમને વાવને પણ દર્શન કરાવી દીધા, મંદિરે મેલડીમાંને દર્શન કરાવી દીધા. જો આ મેલડીમાંનું મંદિર છે, તમને દર્શન કરાવી, વાવના કરાવી દીધા. હવે કાંઈક બીજું આગળ આવશે તો કરાવી દે દર્શન. મંદિરે મજા બહુ આવે છે, પબ્લિક બહુ પણ વધારે છે હેવી. અહીંયા એક એવો ધારો છે કે મંદિરની પ્રસાદી બહાર લઈ જવાની નહીં, એવો ધારો છે. એટલે પ્રસાદી થોડીક આપણે અંદર ખાઈ લેવી. હું ખાવ છું તો પ્રસાદી વધે નાળિયેરની તો અહીંયા મૂકી દેવાની, બહાર લઈ જવાની નહીં. એવું છે ભાઈ આ મંદિરનું.
અને આ મંદિર અને મંદિરની ડાબી સાઈડ શ્રીફળ વધારવાનું જો આ બાજુ છે. સાંજ પડી ગઈ છે એટલે થોડુંક અંધારું આવશે. અને આ બંદાઓ આપણી સાથે આવેલા છે બધા, જો સાત આઠ જણા છે અમે આવેલા છે. પછી જો અહીં પાણી પીને જવાનું, અહીં પાણી પી લેવાનું, પ્રસાદી ખાઈને પાણી પીને પ્રસાદી અહીં મૂકીને ઘરે. પાણીની પ્રસાદી પણ મળે છે. આ મંદિર પબ્લિક તો જોવો ભાઈ એકવાર, હું પબ્લિકનું જ ઘડીએ ઘડીએ કહું છું, અહીંયા એવી પબ્લિક છે, કાંઈ વાંધો નહીં. ચાલો મેલડીમાના મંદિરે જો તમે ન આવ્યો હોય તો એકવાર અચૂક પધારજો. મંદિરે મજા આવે એવી છે અને પબ્લિક પણ બહુ થાય છે, માનો ધર્મ પણ બહુ છે, ખાસ કે ને હાથ ઈ પણ બહુ છે. તો જો એકવાર ન આવ્યો હોય તો ગૂગલમાં સર્ચ મારી લેજો નકટીવાવની મેલડીમાં અને દર્શન કરવા અચૂક પધારજો. અને આ વિડીયોમાં જો તમને મજા આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.